નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું gtpl જૂનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. કાલે સાંજે છ વાગ્યાથી ગુજરાતમાં પ્રચાર પડઘમ શમી જશે. છેલ્લા ચોવીસ કલાક રાજકીય પક્ષના ઉમેદવારો મરણીય પ્રચારમાં બનશે વ્યસ્ત. જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં સૌ પ્રથમ અંગદાન કરનાર મહિલા સફાઈ કામદારને તાલીઓથી આપવામાં આવી અંતિમ વિદાય. ગ્રીન કોરિડોર બનાવી અંગોને અમદાવાદ મોકલવામાં આવ્યા. જુનાગઢમાં મળેલ ક્ષત્રિય સંમેલનમાં પણ રૂપાલા વિવાદ કેન્દ્ર સ્થાને. ભાજપને હરાવવા ક્ષત્રિય સમાજે કર્યો રણટંકાર. બીએપીએસ સંચાલિત જુનાગઢ અક્ષર સ્વામિનારાયણ મંદિરનો અઢારમો પાટોત્સવ શ્રદ્ધાભેર ઉજવાયો. પાંચ હજારથી વધુ સંતોને હરિભક્તોએ મહાપૂજાનો લીધો લાભ. અને મહાપ્રભુજીના પાંચસો સુડતાલીસમાં પ્રાગટ્યોત્સવની દામોદર કુંડ સ્થિત બેઠક ખાતે વિશેષ ઉજવણી. વલ્લભાધીશના જય જયકારથી વૈષ્ણવ થયા કૃતજ્ઞ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.